તેવી રજૂઆત જે તે વખતે જ ગામના જાગૃત નાગરિક અને દેવળિયા ગ્રામ પંચાયતના સદસ્ય શ્રી હરેશ માધડે કરી હતી પણ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ અને સરપંચની મિલીભગતથી આ એપ્રોચ રોડનું કામ તદ્દન નબળું કરી સરકારશ્રી દ્વારા ફાળવેલ આવડી માતબર રકમને ઓળવી જવામાં આવેલાના પુરાવા ખુદ રોડ જ આપી રહ્યા છે માત્ર છ માસમાં જ આ રોડમાં મસમોટા ખાડા પડી જવા પામતા દેવળિયા ગામના જાગૃત નાગરિકે રજૂઆત કરતા આ રોડ વોરંટી પીરિયડમાં હોય ફરી રોડ મરામત કરવાની નોટિસ આપી આદેશ થયાનું જાણવા મળેલ છે તો જોવાનું તે રહ્યું કે આ નોટિસની અમલવારી કોન્ટ્રાક્ટ એજન્સી કરે છે કે નહીં મનીષભાઈ આપ દેવ જિલ્લા પંચાયત દ્વારા જે દેવળિયા ગામે રોડ બનેલ હોય તે બાબતે આપ શું કહેવા માંગો છો ખરેખર તો આ રોડ જ્યારથી બનાવવાની શરૂઆત થઈ પહેલાથી વિવાદમાં જ્યારે લોકસભા બે હજાર ચોવીસની આચાર સંહિતા અમલમાં હોય અને ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કર્યા વગર જિલ્લા પંચાયત માર્ગ ને મકાન વિભાગ અને નેતાઓ ભાજપના એના સહયોગથી મત મેળ મેળવવાના રાજકારણને લીધે આ અગાઉ ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કર્યા પહેલાં રોડ બનાવવાનો શરૂ કરી દીધો ત્યારબાદ આ રોડ બનાવ્યો અને મત મેળવવા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો ટૂંકા સમયગાળાની અંદર દેવળિયા એપ્રોચ રોડ છે જે દેવળિયા પાટિયાથી દેવળિયા ગામ સુધી જાય છે એ તદ્દન એટલી નબળીને હલકી ગુણવત્તાવાળો બનાવ્યો છે કે એનું ગેરંટી પીરિયડે પૂરો નથી હજી એકાદ વર્ષ જેવો સમયગાળો ગયો એની રોડ શહી તૂટી ગયો એટલે આ રોડમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે જે એજન્સીએ કામ કર્યું છે એણે તદ્દન નબળું કામ કરીને અને ભાજપના નેતાઓ અને અધિકારીઓ સાથે ભાગબટાઈ કરીને કામ કરવામાં આવ્યું છે માટે આ રોડ શહી ટૂંકા સમયગાળાની અંદર માત્ર ને માત્ર એક વર્ષ જેવા ટૂંકા સમયગાળાની અંદર આ રોડ શહી તૂટી ગયો છે જે બાબતની વિજિલન્સ તપાસ મેં આશરે આજથી એકાદ વર્ષ દસથી બાર મહિના પહેલાં વિજિલન્સ તપાસ મેં ગાંધીનગર માગી હતી તપાસનો આદેશ પણ કરવામાં આવ્યો છે તપાસ શરૂ છે અને આ રોડ બાબતે જે એજન્સીએ કામ કર્યું છે નબળી ગુણવત્તાનું કામ કર્યું છે ભ્રષ્ટાચાર આયતરો છે એને વિજિલન્સ કમિશનર તરફથી અને સો ટકા દંડ સહી થવાનો આશરે કેટલા લાખનો રોડ બનેલો છે આ ટેન્ડર પ્રક્રિયા જે થઈ એમાં આંકડો છે એ કરોડોમાં છે અંદાજે લગભગ દોઢથી બે કરોડ રૂપિયાના ખર્ચે આ બેથી ત્રણથી ચાર કિલોમીટરનો રોડ છે એ બનાવવામાં આવ્યો છે અને કરોડો રૂપિયાનું લોકોના જે ટેક્સના પૈસા જે ભરે છે એ કરોડો રૂપિયાનું આંધણ પૈસાનો વેડફાટ આ એજન્સી અને અધિકારીઓ અને ભાજપના નેતાઓની ભગતથી છે એ કરવામાં આવ્યું આ એજન્સીને દંડ આવ્યો છે તે કેટલો અંદાજિત આવ્યો છે ખ્યાલ છે દંડ સત્તાવાર રીતે સત્તાવાર રીતે જે ગાંધીનગરથી જે આદેશ આપવામાં આવ્યો હોય છે જે તપાસ થઈ છે તપાસના અંતે જે દંડ આપવામાં આવ્યો છે એની સત્તાવાર માહિતી છે એ જિલ્લા પંચાયત માર્ગ ને મકાન વિભાગ પાસે ઉપલબ્ધ છે ગોંડલિયા દિવ્યાંગ ન્યૂઝ અમરેલી